વૈષ્ણવના સરકાર ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના જન્મ ઉત્સવ પર્વને લઈને સુખધામ હવેલી ખાતે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈષ્ણવોના સરકાર ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના જન્મ ઉત્સવના પૂર્વધાનમાં સુખધામ હવેલી ખાતે મેગા મેડિકલ ફ્રી કેમ્પ યોજાયો. પહેલું સુખ તે જાતે નર્યા, શરીરે સુખી એ સુખી. વર્તમાન સમયમાં આરોગ્યની બાબતે ખૂબ મહત્વનું જોવા મળી રહી છે, ત્યારે લાયન્સ ક્લબ ઓફ કલ્પવૃક્ષ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને સુખધામ હવેલીના ત્રિવેણી સંગમ રૂપે વૈષ્ણવના વ્રજ સુખધામ હવેલી ખાતે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના જન્મ ઉત્સવ નિમિત્તે મેડિકલ ફ્રી કેમ્પ યોજાયો, જેમાં લાયન્સ વિજયભાઈ ઉમટ, હાર્દિક શાહ, ડોક્ટર ફેનિલ મજમુદાર, ડોક્ટર ડિમ્પલ પટેલ અને સુખધામ હવેલીના મુખ્ય સચિવ મહેન્દ્રભાઈ જોશી, મહેશભાઈ શુકલનગરવાળાની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. લીવરની તંદુરસ્ત, neuropathy, liver, diabetes, uric acid, હાડકાની ઘનતા ટેસ્ટો અદ્યતન ટેકનોલોજી સુવિધા દ્વારા નિઃશુલ્ક રીતે દર્દીઓની તપાસ કરીને વિશાળ જનસંખ્યામાં સૌથી 500થી વધુ દર્દીઓએ ભાગ લીધો હતો અને પોતાની શારીરિક ચિકિત્સાની તપાસ કરાવી હતી. આ પ્રસંગે પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી કેમ્પે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ હરણી શાખાના પદાધિકારીઓ, કલ્પવૃક્ષ હોસ્પિટલના ડોક્ટરની સમગ્ર ટીમ અને દર્દીઓ પોતાની શારીરિક તપાસ કરાવીને જે ભાગ લીધો હતો તે સૌને શુભવંતુ કલ્યાણમસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. આ પ્રસંગે હવેલીના ટ્રસ્ટી અંબુકાકા, મહેશભાઈ મંગલ ભારતીવાળા અને સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તૃતીય પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશ કુમાર મહારાજ શ્રીના જન્મોત્સવ નિમિત્તે અહીંયા સુખધામ હવેલી ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલું સુખ તે જાતે નર્યા. વર્તમાન સમયની અંદર આજે આરોગ્ય, શિક્ષણ એ બધી તાતી જરૂરિયાતો રહેલી છે. તેના ભાગરૂપે અમારા વૈષ્ણવના સરકાર, અમારા હૃદયસ્થ પૂજ્યપાદ ગોસ્વામી 108નો જન્મોત્સવ એક યાદગાર બની રહે તે માટે કલ્પવૃક્ષ multi hospital, Lions club of હરણી અને સુખધામ હવેલી આના સંયુક્ત ત્રિવેણી સંગમ રૂપે અમે આજે આ સુંદર કેમ્પનું આયોજન કરી રહ્યા છે અને એમાં લગભગ યુરિક એસિડ, આપણે લીવર ટેસ્ટ, હાડકાની ઘનતા, ડાયાબિટીસ એ બધા વિવિધ રોગોની નિઃશુલ્ક તપાસણી કરવામાં આવેલી છે. તે ખરેખર અમારા માટે એક યાદગાર જન્મોત્સવ બની રહેશે એ જ અભ્યર્થના.